વડોદરા શહેર સ્માર્ટ સિટી તરફ જઈ રહ્યું છે તો બીજી બાજુ બે હજાર એકવીસનું વડોદરા મહાનગર ઇલેક્શન સમય દરમિયાન અનેક પાર્ટીના નેતાઓ વિસ્તારમાં મત માંગવા માટે અલગ અલગ રીતે ફરતા જોવા મળ્યા હતા. જ્યારે વડોદરા શહેરમાં આવેલ કારેલીબાગ વિસ્તારમાં આવેલી આંબાવાડી છેલ્લા પાંત્રીસ વર્ષથી રહેનાર લોકો પાસે ભારતીય નાગરિક તરીકે તમામ પુરાવા હોવા છતાં અને સંસ્કારી નગરીના પણ તમામ જાતના પુરાવા છતાં પણ આ નાગરિકોને લાઇટ, પીવાનું શુદ્ધ પાણી, અન્ય સુવિધાઓ મળી જ નથી. તે હંમેશા આ સુવિધાઓથી વંચિત રહ્યા છે. ત્યારે પરમાર કમલેશ સામાજિક કાર્યકર દ્વારા કહેવામાં આવ્યું છે કે મુખ્યમંત્રીશ્રી દ્વારા નલ સે જલ યોજના, ઘર ઘર બિજલી, હર ઘર બિજલી આવી અનેક યોજનાઓ વિશે હંમેશા મુખ્યમંત્રી કહેતા હોય છે, પરંતુ વડોદરા શહેરના મધ્યમાં આવેલા આ વિસ્તારમાં તમામ નેતાઓને સુવિધાઓ આપી જ નથી. વડોદરા શહેરના જે તે જવાબદાર અધિકારીઓ અને નેતાઓને વિનંતી છે કે આવી તમામ સુવિધાઓ સાથે સાથે સરકારની પણ સુવિધાઓનો લાભ મળે તેવી આશા રાખીએ છીએ, જેવું સામાજિક કાર્યકર કમલેશભાઈ પરમાર દ્વારા જણાવવામાં આવ્યું.
કેટલા વર્ષોથી શું સમસ્યા છે?
આ વડોદરા શહેરમાં આવેલ કારેલીબાગ વિસ્તાર છે. આ વિસ્તારની અંદર જે ગાંધી કોતર કહેવામાં આવે છે, આ આંબાવાડી જે નામ હતું અને વર્ષોથી અહીંયા ગાડી ચાલીસ વર્ષથી અહીંયા ગાડીના સ્થાનિક લોકો પણ રહે છે. પરંતુ અનેક ઇલેક્શનો આવ્યા અને અનેક ઇલેક્શનો ગયા, અનેક નેતાઓ આવ્યા અને અનેક નેતાઓ ગયા અને આ તમામ લોકોએ આ લોકોને એક આશ્વાસન આપ્યું હતું અને આ લોકોને એક કહેવામાં આવ્યું હતું કે ભાઈ અહીંયા આગળ લાઇટ, પાણી કે ડ્રેનેજ કે અન્ય સુવિધાઓ અમે આપીશું, પરંતુ આ એક ઝૂંપડપટ્ટી વિસ્તાર છે અને અહીંયા ગાડી કોઈપણ જાતની સુવિધા નથી. જ્યારે મુખ્યમંત્રી શ્રી કહે છે કે નલ સે જલ, પરંતુ નલ સે જલ કઈ જગ્યાએ છે એ સમજાતું નથી. બીજી વસ્તુ કે ઘર ઘર બિજલી, હર ઘર બિજલી આવી અનેક સુવિધાઓ કહેવામાં આવે છે, પરંતુ આ જે સ્થાનિક અહીંના નાગરિકો છે આ લોકોને કોઈપણ જાતની સુવિધા નથી અને અહીંયા ગાડી લાઇટ વગર જ્યારે રહેતા હોય તો વડોદરા શહેરના કલેક્ટરશ્રી, કમિશનરશ્રી, મેયરશ્રી તેમજ જે પણ અધિકારીઓ હોય કે જે ઉચ્ચ અધિકારીઓ તેઓને અમારી હાથ જોડીને વિનંતી છે કે આવા નાગરિકોને તાત્કાલિક સુવિધાઓ આપવામાં આવે તેવી અમારી માંગ છે. પરમા.